बड़ी पाबंदी है लेकिन हिम्मत के साथ बोलेंगे, जो सच है वही बात बोलेंगे, और हम कलम के बेटे हैं साहेब, हम कैसे दिन को रात बोलेंगे. આ શેરને સાર્થક કરી બતાવવાની તાકાત પત્રકારોમાં જ હોય છે, પરંતુ પત્રકારત્વ હાલ કેવી રીતે ચાલી રહ્યું છે? ગળું ઘોંટવાનો પ્રયત્ન થઈ રહ્યો છે પત્રકારોનો અને પત્રકારત્વનો. ડિજિટલ મીડિયા કે જેના ઉપર હવે સરકાર હાથ નાખવાના પ્રયત્ન કરી રહી છે. દસ વર્ષ પહેલાં તો સંપૂર્ણપણે મેનસ્ટ્રીમ કેવી રીતે પોતાના તાબામાં આવી જાય તેના પ્રયત્નો થયા. પ્રયત્ન પ્રયત્નમાં ક્યાંક ને ક્યાંક સરકાર સફર સફળ પણ થઈ, કારણ કે મેનસ્ટ્રીમ હાલ જે રીતના પત્રકારત્વ કરે છે તેનાથી કોણ ખુશ થાય છે તે તમને અને મને બધાને ખબર છે. ત્યારે ડિજિટલ મીડિયા તો સ્વતંત્રતાથી પોતાનું કામ કરે જ છે અને એના પર પણ હવે અલગ અલગ હથકંડાઓ અપનાવવાનું શરૂ થઈ ગયું છે. કોઈકને દબાવવામાં આવે છે, કોઈકને ધમકી આપવામાં આવે છે, તો કોઈકને આપવામાં આવે છે સ્ટ્રાઇકની ધમકી, એટલે કે ટેકનિકલી પૂરા કરી દેવાનું. આ તમામ બાબતો છે અને આ તમામ બાબતો પર વાત કરવા માટે મારી સાથે એક એવા પત્રકાર છે કે જે મેં આગળ શેર કીધો તેને પણ સાર્થક કરી બતાવે છે. તે હિંમત સાથે બોલે છે. કોઈ પણ માધ્યમમાં તે કામ કરતા હોય, કોઈ પણ માધ્યમને તે પસંદ કરતા હોય, પરંતુ તેમની સ્વતંત્રતા ક્યાંય નથી જતી. નમસ્કાર, ટાઈમ્સ ઓફ ગુજરાત જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ વોરા. આજે મારી સાથે વરિષ્ઠ પત્રકાર તુષાર બસિયા છે કે જેમને સ્વમાન ન્યૂઝ કરીને પોતાનું એક સ્વતંત્ર માધ્યમ ચાલુ કર્યું છે. પરંતુ આજે સવારે જ, ગઈકાલ રાતના જ એક વિડીયો તેમના દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો અને તેની અંદર ખૂબ જ આક્રમક રીતે તુષારભાઈ જોવા મળ્યા. પરંતુ શું આક્રમકતા એટલા માટે હતી કે તેમની ચેનલ બંધ થઈ જાય કે પછી શું એના કારણો હતા, સંપૂર્ણપણે તેમની સાથે વાત કરીએ. સૌથી પહેલાં સ્વાગત તુષારભાઈ.
જી, thank you.
શું કહેશો તુષારભાઈ, સૌથી પહેલાં તો મારો એ જ સવાલ રહેશે કે પત્રકારત્વનું ગલું, જેમ મેં કહ્યું કે પહેલાં તો મેન સ્ટ્રીમનું ઘૂંટી જ દેવામાં આવ્યું, હવે સંપૂર્ણપણે તાબે થઈ ગયું છે અને હવે ધીરે ધીરે કરી જે સ્વતંત્ર માધ્યમ છે કે જે લોકો હિંમત કરે છે, સ્વતંત્ર માધ્યમને પણ જૈસા જૈસા દર્દ વૈસી વૈસી દવા એવું છે જે તે કરનારાઓનું કૃત્ય, શું ચાલી રહ્યું છે સંપૂર્ણ?
એટલે આ તો કંઈ નવી વાત નથી કે પત્રકારત્વનું ગળું ઘોંટવાની વાત જે છે એ કોઈ નવી વાત કે નવી બાબત નથી, અને કોઈ પ્રથમ એવી કોઈ સંસ્થા કે સરકાર નથી કે જે આવા પ્રયત્નો કરતી હોય. ભૂતકાળમાં ઘણી વખત થયા છે અને જે અત્યારે પણ ચાલે છે, પણ ભૂતકાળમાંથી શીખી શીખી અને નવું અને વધુ ને વધુ આ વસ્તુ આગળ વધતી જાય છે, આકરી રીતે વધતી જાય છે, ક્રૂર રીતે વધતી જાય છે. જી,
આગળ વધતી જાય છે તુષારભાઈ, ખમવાની તાકાત કેટલા લોકોમાં બચી છે?
ખમવાની તાકાત બધામાં છે, જો તમારે કંઈ ગુમાવવાની તૈયારી હોય તો, અથવા તો કંઈ મેળવવાની અપેક્ષા ના હોય તો. અમે જેમ વાત કરી રહ્યા છીએ તો કંઈ ગુમાવવા માટે અમે તૈયાર છીએ અને કંઈ મેળવવા માટે અમે સ્વમાન ન્યૂઝ ચેનલની શરૂઆત કરી નથી કે સ્વમાન અમે એટલા માટે નથી શરૂ કર્યું, સ્વમાન સ્વમાન માટે શરૂ કર્યું છે, ગુજરાતીઓના સ્વમાન, લોકોના, નાગરિકોના, જળ જમીન જંગલના સ્વમાન માટે. તો એનો મતલબ એવો નથી કે તમને દબાયો અને તમે દબાઈ જાઓ. દબાવવાના પ્રયત્નો થતા રહે, તમે દબાવવું છે કે નહીં એ તમારી માનસિક સ્થિતિ ઉપર અને તમારી અપેક્ષા ઉપર આધાર રાખતું હોય છે. પણ જો મેળવવાની અપેક્ષા નથી તો કોઈ ડરવાની જરૂર પણ નથી.
મેળવવાની અપેક્ષા નથી એવું તમે કહ્યું તુષારભાઈ, પરંતુ મેળવવાની અપેક્ષા નથી તો મેં જેમ કહ્યું કે જૈસા જૈસા દર્દ વેસી વેસી દવા, એ પ્રકારનું કરે છે. તમારી જેમ કે મેળવવાનું આપણે કોઈ અપેક્ષા નથી તો ટેકનિકલી મારવાના પ્રયત્ન કરે છે. એએનઆઈનું પણ આખું સ્કેન્ડલ હાલ ચાલી રહ્યું છે. મોહક મંગલ, પેલા મોહમ્મદ જુબેર, એ લોકો ઉપર ડેફેમેશનની ફરિયાદ પણ દાખલ કરી નાખી છે. એટલે આમ નહીં તો આમ, કાન આમ નહીં તો આમ પકડે, એ બધી જ પરિસ્થિતિઓ છે ને હાલ.
એટલે આ તમે જે વાત કરી છે પર્ટિક્યુલર એના વિશે હું એટલા માટે વાત નહીં કરું, કારણ કે જે લોકોનો મુદ્દો છે, જે લોકોનો પ્રશ્ન છે, અલાયદો પ્રશ્ન છે, ટેકનિકલ મુદ્દો છે ને એ મુદ્દાનો હવે મામલા કોર્ટ સુધી પહોંચી ગયા છે, એટલે એ લોકો સમજી લે છે. કારણ કે જેમને તકલીફ છે એ બોલ્યા છે, જેમને તકલીફ નથી એ નથી બોલ્યા, એમને સરેન્ડર કર્યું હશે અથવા તો એમને એવું લાગ્યું હશે કે અમારે આ કરવું જોઈએ તો એમણે કર્યું હશે. એટલે એ બાબતમાં આપણે પડવાની હાલ કોઈ જરૂર નથી. પણ એક વાત તો ચોક્કસ છે કે ડિજિટલ માધ્યમોને નાથવા માટેની પ્રક્રિયાઓ તો અનેક પ્રકારના હથકંડાઓ અપનાવી અને કરવામાં આવે છે, અને એમાંનો એક વધુ કિસ્સો હોય પણ શકે, ના પણ હોઈ શકે. વાત કરી પર્ટિક્યુલર મારી, તો મારી જેમ થઈ એવું ઘણા લોકો સાથે પણ મને ખબર છે ત્યાં સુધી મારા જેવો કિસ્સો ભારતમાં પ્રથમ બન્યો હશે કે કોઈ પ્રકારની એકસાથે પાંચ સ્ટ્રાઇક આવે અને એકસાથે જે છે ઘટનાક્રમ ઘટે અને ચેનલ બંધ થવા સુધી બધું થઈ જાય. નો ડાઉટ હજી અત્યારે મારે યુટ્યુબ સાથેનું કન્વર્ઝેશન ચાલે છે, બંને પક્ષેથી હવે તો ચાલે છે રિયલાઇઝ થયા પછી. પણ એક વખત આ થઈ ગયું એટલે જ થઈ ગયું. પત્રકારનું મોરલ તોડવા માટે એમની ચેનલ તમે આ રીતે ટેકનિકલ બાબતોને આગળ ધરી અને કરી શકો છો. અને ક્યાંક જોગવાઈઓ પણ જે જગ્યાઓ હોય છે તે જગ્યા જે જોગવાઈઓની જગ્યાનો પણ ઉપયોગ થતો હોય છે, એમાંનો જ એક આ પ્રકાર છે, હું એવું માનું છું. પણ એનાથી પત્રકારો જો દબાય નહીં તો કોઈ જરૂર નથી. અમે પણ બીજી સ્વમાનની નવી ચેનલ સ્વમાન ન્યૂઝ કરીને બનાવી નાખ્યું અને એમાં અત્યારે કામ કરી રહ્યા છીએ. જે ફ્લેજમાં અમે કામ કરતા હતા એટલા કામ નથી કરી શકતા. પ્રતાડના તો થાય, માનસિક પ્રતાડના તો થાય અને થોડું ડર પણ લાગે કે હવે શું કરીશું, પણ ફરી ઊભા થઈશું, ફરી લડીશું. આ ફિનિક્સ પક્ષી જેવી વાત આપણે સાંભળતા આવ્યા છીએ, તો આ એવું છે. અને ફિનિક્સની શરૂઆત ગાંધીએ સાઉથ આફ્રિકામાં કરી હતી અને પછી પરિણામ ઇન્ડિયામાં, સાઉથ આફ્રિકામાં તો જોયું, ભારતમાં પણ અંગ્રેજોએ જોયું. હા, તો એવું પરિણામની તૈયારી સામે રાખવી જોઈએ.
એક તરફ તો ડિજિટલ યુગને મજબૂત કરવાની સરકાર વાતો કરે છે તુષારભાઈ, અને બીજી તરફ તમામ રીતે દબાવવાના પત્રકારોને પ્રયત્ન થાય છે. એટલે સરકારની માનસિકતામાં જવાનો પ્રયત્ન કરીએ તો એવું જ છે કે કોઈ ટીકા ટિપ્પણી કરવું જ ના જોઈએ.
ટીકા ટિપ્પણી તો ક્યારેય કોઈને પસંદ ન જ આવે, મોટા ભાગે માનવ સહજ સ્વભાવ છે. અને ખાસ કરીને જ્યારે સત્તા હોય એમને તો ટીકા ટિપ્પણી પસંદ ના આવે, એમને તો વખાણ, એમને તો વાહવાહી જોઈતી જ હોય. અને એવું તો આ સરકારોમાં આપણે જોઈએ છીએ, ભૂતકાળની સરકારોમાં પણ આપણે જોયું છે. કોઈ પક્ષની કે પક્ષાપક્ષીની વાત નથી કરતો, હંમેશા આ પ્રકારનો જ એક પેલો અભિગમ સત્તાનો રહેતો હોય છે કે અમે છીએ એટલે અમારી વાત કરો. પછી એ પાર્ટી સામે હોય ત્યારે એમનું એવું કહેવું હોય કે આ અવાજ દબાવવાની કોશિશ છે, ફલાણું છે, ઢીમકું છે, એવું જ હોય છે.
એટલે આ સવાલ એટલા માટે કારણ કે બે હજાર ચૌદ પહેલાં પણ મીડિયાને દબાવવાના પ્રયત્ન હતા, પરંતુ વિપક્ષ દ્વારા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે હાલ જે રીતના અતિ થઈ રહ્યું છે કે ડિજિટલ મીડિયા હોય કે પછી પ્રિન્ટ મીડિયા હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, કોઈ પણ મીડિયા સામે પડવી જ ન જોઈએ. જેમ તમે કહ્યું કે કોઈને પણ ટીકા ટિપ્પણી ના ગમે. જવાહરલાલ નહેરુનો મને કિસ્સો યાદ આવે છે કે કાર્ટુનિસ્ટ હતા, તેમને એમના કાર્ટૂન બનાવવાનું બંધ કરી નાખ્યું, તો જવાહરલાલ નહેરુ એમને એમ પૂછ્યું હતું કે શું તમે મારાથી નારાજ છો? તો હવે એ માનસિકતા તો સંપૂર્ણપણે પૂરી જ થઈ ગઈ છે.
એક સંવાદની પ્રક્રિયા હતી અને જવાહરલાલ નહેરુની જો આપણે વાત કરીએ તો દેશના પહેલાં પ્રધાનમંત્રી કરતાં ભારતની સ્વતંત્રતાની ચળવળમાં એમના યોગદાન અને એમની જેલમાં કાપેલા દિવસોને આપણે યાદ કરવા જોઈએ. અને જવાહરલાલ નહેરુ જે પ્રકારે દેશ માટે યોગદાન આપી અને પ્રધાનમંત્રી પ્રથમ આ આઝાદ ભારતના બન્યા, તો એમની પાસેથી અપેક્ષા હોય જ. એમને તો એક મહિલાએ કાંઠલો પકડ્યો પાર્લામેન્ટમાં ત્યારે પણ કીધું હતું કે હા, તમને આ મળ્યું છે સ્વતંત્રતાથી, કે તમે અત્યારે જે કાંઠલો પકડીને ઊભા છો એ કાંઠલો દેશના પ્રધાનમંત્રીનો છે અને તમે પકડી શકો છો. એટલે એ ખિલદિલી એક સંવાદની વાર્તાઓ હતી, હવે જતી રહી છે. સામા પક્ષે પણ અપેક્ષા રાખવી જોઈએ જો આ પ્રકારની ભૂમિકામાં સત્તા કે રાજનેતાઓ હોય તો, કે સામે પત્રકારો પણ પછી એ પ્રકારનું જ કામ કરે. હવે બંને પક્ષોની આપણે વાત કરવી જોઈએ તો એવું થાય કે યાર સંવાદની ભૂમિકા, વાતની ભૂમિકા ઘણી વખત એવું થતું હોય છે, યલો જર્નાલિઝમ પણ થતું હોય છે, હું સ્વીકારું છું, તો એ ન થવું જોઈએ. અને એ જ પક્ષે આપણે અપેક્ષા સરકાર, સત્તા, રાજનેતાઓ પાસેથી, સામેવાળા દરેક વ્યક્તિઓ પાસેથી રાખીએ કે સંવાદ ચાલુ રહેવો જોઈએ, વાત થવી જોઈએ, સંવાદના આધારે નિરાકરણ પર આવવું જોઈએ, નહીં કે રાઇવલરી, દુશ્મની કરી લેવી જોઈએ. પણ આ તો હવે તમે વિરોધમાં બોલો છો તો તમે સાથે છો અથવા તો સાથે નથી, અથવા તો તમે વિપક્ષી છો, કોઈ કોંગ્રેસ કે ભાજપ કે આમ આદમી પાર્ટી કે અન્ય કોઈ પાર્ટીના પપેટ છો કે તમે કોઈના માઉથપીસ છો. આવા લેબલિંગ કરવાની જે પ્રથા છે એ પ્રથા ખૂબ ખરાબ છે અને જેના કારણે જ આપણે આ બધું જોઈ રહ્યા છીએ જે આસપાસ થઈ રહ્યું છે.
તુષારભાઈ, હાલ જ જે ઓપરેશન સિંદૂર થયું, જેમાં પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપણે આપ્યો, એમાં તે બાદ અલ જઝીરાનો રિપોર્ટ પણ સામે આવ્યો અને અલ જઝીરાના રિપોર્ટમાં એવું હતું કે જે ઇલેક્ટ્રોનિક મીડિયા મીડિયા છે અથવા પ્રિન્ટ મીડિયા છે તેમના કરતાં પણ જે રેફ્યુજી છે, એ લોકોએ રેફ્યુજી શબ્દ વાપર્યો કે જે લોકો આ માધ્યમથી રેફ્યુજી થયા છે અને સ્વતંત્ર પત્રકારત્વ એમને ચાલુ કર્યું છે, પોતાનું યુટ્યુબ માધ્યમ ચાલુ કર્યું છે, સૌથી વધારે ક્રેડિબિલિટીથી એ સમાચારો જોવાના. તો ક્યાંક આ પણ ખટકી રહ્યું છે સરકારને હવે કે એ લોકો તો સત્યતા જ બતાવી રહ્યા છે અને મેઇન સ્ટ્રીમ મીડિયા તો સંપૂર્ણપણે એમના તાબે છે.
ખટકી રહ્યું છે એનું પૂછવાનો સવાલ જ નથી, ખટકી જ રહ્યું છે, ચોક્કસ વાત છે. જે પ્રકારે યુટ્યુબ પત્રકારિતા પર હુમલા થયા, જે પ્રકારે યુટ્યુબ પત્રકારો સામે કાર્યવાહી થઈ અથવા તો એન can પ્રકારે કોઈ નવા સ્ટ્રાઇક્સના કે એવા કોઈ હથકંડાઓ અપનાવવામાં આવે તો થયું છે.
એટલે એમાં કોઈ બે મત નથી. વાત છે સમાચાર માધ્યમોની વિશ્વસનીયતા, તો એવા વિશ્વસનીયતા સ્વીકારવું જોઈએ કે ગુમાવી ચૂક્યા છે. અને એ હું નથી કહેતો, એ તો નીચે જે જમીન પર નાગરિકોને પૂછો તો નાગરિકો કહે છે કે હા, વિશ્વસનીયતા ગુમાવી છે. અને તેના કારણે જે સ્વતંત્ર પત્રકારો પ્લેટફોર્મ જે શરૂ કરી રહ્યા છે, હું છે, તમે છો, તો આ બધા જ પોતપોતાના વિસ્તારની વાત કરે, જિલ્લાની, રાજ્યની, પોતાની સમજ પ્રમાણેની આ બધી વાતો કરે છે અને નાગરિકો સમજે છે કે ના, અહીંયા જોવાનું છે, અહીંયા કન્ટેન્ટ જે છે એ કન્ટેન્ટ દમદાર છે અને આ વાત કોઈ નથી બોલતું એ વાત આ બોલે છે. અને કદાચ એના કારણે જ જે મેઇનસ્ટ્રીમ મીડિયા, જે સો કોલ્ડ મેઇનસ્ટ્રીમ છે હવે, હા,
બીજી એક વાત અહીંયા આવે છે, એ જ રિપોર્ટને હું ટેગ કરું તુષારભાઈ, તો અલ જઝીરાનું એવું કહેવું છે કે કરોડોના અને અમુકના તો અબજોના આઉટલેટ્સ છે ઇલેક્ટ્રોનિકની વાત કરવામાં આવે તો, પરંતુ ડિજિટલ મીડિયાનું સર્વાઈવલ કેવી રીતે? કારણ કે એક તરફથી સરકાર પ્રેશર કરી રહી હોય, બીજી રીતે આ બીજી તરફ આર્થિક પણ દબાણ, આર્થિક ભારણ પણ ઉઠાવવું પડતું હોય, તો આ બધા જ મુદ્દાઓને, કારણ કે તમે મારા હિસાબે તો ગુજરાતમાં તો પાયોનિયર ગણાવો, કારણ કે યુથ તમારી સામે જુએ છે કે કેવી રીતે સ્વતંત્ર પત્રકારત્વ કરવું હોય તો સ્વમાનને જુએ કે કેવી રીતે આ થઈ શકે. સર્વાઈવલનું કેવી રીતે આખું સેટઅપ ઊભું થઈ થઈ શકે? કારણ કે ઇલેક્ટ્રોનિકને તો બધા ફંડિંગ પણ કરતા હોય, જે તે તેમની પાસે ફંડિંગના ને ઘણા બધા ઓપ્શન હોય, પણ ડિજિટલ મીડિયાનું
કંઈ નહીં, સ્વતંત્ર પત્રકારો તો તમારે કરવું હોય તો ઘરમાં ઉંદરડા ગળો ફાંસો ખાય એવી સ્થિતિ પણ આવે. એટલે એમાં બે મત નથી કે ડિજિટલ જર્નલિઝમની અંદરથી પૈસા ખૂબ મળે છે, નો ડાઉટ. તમે એના માટે પણ કેટલાક રસ્તાઓ છે જે રસ્તાઓ એથિકલ નથી અથવા તો દર્શકો સાથે ગદ્દારી છે એવું કહી શકાય, અને રસ્તાથી તમે પૈસા કમાઈ શકો છો. આમાં પણ તમે એ જ પ્રકારનું મોટું એવું સરસ મજાનું પ્લેટફોર્મ જેમાં કરોડો રૂપિયા નાખીને શરૂ કરી શકો છો અને કામ કરી શકો છો. પણ જો તમારે પત્રકારિતા કરવી છે, સ્વતંત્ર પત્રકારિતા કરવી છે, તો પછી એક સેટઅપને આશા રાખવાની નથી ને થવાનું નથી. એટલા પૈસા આમાંથી નથી મળતા. લોકોને લાગે કે યુટ્યુબમાં ફલાણી ચેનલના આટલા વ્યૂ આવ્યા, તો એટલા વ્યૂથી ખર્ચ પણ નથી નીકળતો, ઘર ચલાવવાની તો વાત દૂર રહી. અને આ પરવડે કેમ છે? તો પરવડે છે કે સાઈડ ઇન્કમ, સાઈડ ઇન્કમ એટલે કે પરિવારના કોઈ લોકો કામ કરતા હોય, પરિવારના લોકો નોકરી કરતા હોય, પરિવારનું સમર્થન હોય, પરિવાર પાસે સંપત્તિ હતી તો એમાંથી તમે હવે પૈસાનો ઉપયોગ કરી રહ્યા છો અને ઘર ચલાવી રહ્યા છો, અથવા તો તમારા પરિવારમાં તમારા પત્ની, તમારા પિતા કે કોઈ મમ્મી કે કોઈ કામ કરે છે, એ કમાય છે, તમે કંઈ નથી કમાતા, ડિજિટલ જર્નાલિઝમના દીકરા થાવ છો અને એ બધું વાપરીને તમે મજા કરો છો, એવું છે. વાસ્તવિકતામાં યુટ્યુબ પત્રકારોને વાસ્તવિકતામાં જો પત્રકારિતા કરે તો પૈસા ના મળે. હા, મોટી ઓડિયન્સ હોય, બહુ મોટું હોય તો સર્વાઈવલ મની નીકળી જાય, એ વાત પણ સાચી છે. પણ ગુજરાતી આપણું રિજનલ વાત કરીએ તો એ ના થાય, પોસિબલ નથી. અને કદાચ પોસિબલ છે તો એ રસ્તાઓ હું નથી માનતો કે એથિકલ રસ્તાઓથી પોસિબલ થાય.
તમારા જ વિડીયોની વાત કરું તુષારભાઈ, ગઈકાલે જે તમે વિડીયો પ્રસારિત કર્યો એમાં તમે જ કહ્યું હતું કે હવે એકજૂટ નહીં થાવ તો અંશ પણ નહીં મળે એવી પરિસ્થિતિ થઈ જશે. હવે એક વાત તો કરતા તો કરી દીધી, પણ એક થવું કેવી રીતે? કારણ કે રાઇવલરી દેખાઈ રહી છે ચોખ્ખે છે.
વિચારધારા એક રાખવી પડે. એક થવા માટે હું એવું નથી કહેતો કે તમે યુનિયન બનાવો, સભાઓ કરો કે પછી તૂટી પડો, કારણ કે એમાં પણ અનેક પ્રશ્નો થાય. વૈચારિક રીતે એક હોવું જોઈએ. આજે તમારા હરીફ હોઈ શકે પણ તમારા દુશ્મન ના હોઈ શકે. પણ અહીંયા હરીફોને દુશ્મન માની લઈએ છીએ આપણે કે આ મારો દુશ્મન છે કારણ કે મારો હરીફ છે. તો બધા જે સ્વતંત્ર પત્રકારિતા કરે છે, યુટ્યુબ જર્નાલિઝમ કરે છે, એ ડિજિટલ માધ્યમો પર કામ કરતા તમામ પત્રકારોએ પોતાની વિચારધારા એવી રાખવી જોઈએ કે જેથી કરીને આવા કપરા સમયમાં બધા ટકી શકે, એટલીસ્ટ ઊભા રહી શકે, જીવતા રહી શકે, આ બધા પવનની અંદર તે ઉડી ન જાય, ફેંકાઈ ન જાય અને કંઈક અંશ જેવું બચે. તો એના માટે મેં કીધું એમ કે કોઈ યુનિયન કે એવું બનાવવાની જરૂર પણ નથી. તમે વૈચારિક રીતે એક થાઓ, વૈચારિક રીતે વિચારો કે હવે એક ચેનલ પર આ પ્રકારની પ્રવૃત્તિ થઈ છે તો એ ચેનલવાળાનો કંઈ વાંક છે કે નહીં, પહેલાં એ જુઓ. એનો વાંક નથી છતાં પણ આ થઈ છે તો બધાએ બોલવું પડશે. પણ અહીંયા તો સ્થિતિ અલગ છે, જેમની સાથે થાય એ પણ બોલે કે નહીં એ મને નથી ખબર, કારણ કે આ કામ હિંમતનું છે, હું સ્વીકારું છું. આ કામ માટે બધું ફના થઈ જાય એ પ્રકારનું, જેવું ફના અમે કરવા માટે તૈયારી બતાવી એવી બધાએ બતાવવી પડશે.
તમે જેમ કહ્યું તુષારભાઈ કે યુનિયન બનાવવાની કોઈ જરૂર નથી, પરંતુ એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક ડિજિટલમાં પણ એવા પત્રકારો છે કે જે લોકોને ઇનિશિયેટિવ જોઈએ છે, જેમ કહેવાય ને કે સરપંચ જોઈએ છે કે અમે અમને સરપંચ તમે આપતા હો, ડેડિકેશનના આ કરતા હો, ચેરમેન બનાવતા હો, ફલાણું બનાવતા હો, ઢીકણું બનાવતા હો, તો અમે સાથ સહકાર આપીએ. એ ક્યાંક ને ક્યાંક નડી રહ્યું છે એવું લાગે?
ના ના ના, એવું આમાં તો બધું અલગ અલગ, આમાં તો બહુ ઊંડાણપૂર્વકની ચર્ચા થાય, દિવસોના દિવસો ચર્ચા થાય અને મિટિંગ કરીએ તો આના તારણ પર આવી શકે. કારણ કે મને એવું લાગે કે આ બાબતે વધારે જો ડિટેલમાં ચર્ચા થાય તો સારું, કારણ કે ટૂંકાણમાં જો વાત કરીએ તો આનું મિસઇન્ટરપ્રિટેશન પણ થાય.
હા, તો તુષારભાઈ, છેલ્લા છેલ્લા જતે જતે હું સવાલ પૂછું કે આપણે સર્વાઈવલ પણ તમે કીધું કે તાકાત હોય તો જ આ માધ્યમની અંદર પડી શકાય. હવે આગળનું જે ભવિષ્ય છે ડિજિટલ મીડિયાનું, કારણ કે સરકાર તમામ બાજુથી પ્રેશરાઇઝ કરવાનો પ્રયત્ન કરી રહી છે, ટેકનિકલ ટેકનિકલી મારવાના પ્રયત્ન કરી રહી છે, જે રીતે જે દવા થઈ શકે તે દવા કરવાનો પ્રયત્ન કરી રહી છે. હવે આનું ભવિષ્ય શું ને આનો ઉકેલ કેવી રીતે લાવવો? કારણ કે સમસ્યા દેખાય ને એનો ઉકેલ ન લાવીએ તો પછી સમસ્યા વિકટતી જવાની ને જે સામું છે એ ધ્વંસ થઈ જવાનું.
પત્રકારત્વને બાંધી રાખવાની કોશિશ વર્ષોથી થાય છે, મેં પહેલાં પણ કીધું ને હજી પણ કહું છું. તો પત્રકારો બંધાઈ ગયા કે ના બંધાઈ ગયા એ સવાલ કરતાં જે પત્રકારો ન બંધાણા અને અંત સુધી લડ્યા છે અને એમના પછી આપણે આવ્યા, આપણા પછી પણ કોઈ આવશે. આપણે અમરપટ્ટો લઈને નથી આવ્યા પણ પાછળ કોઈને કોઈ તો આવશે અને લડશે. એટલે આ તો ચાલુ રહેવાનું છે. આવું કંઈ કરવાથી કંઈ થઈ જતું હોય છે. હા, ટેન્ટેટિવ અથવા તો ટેમ્પરરી રસ્તો નીકળતો હોય છે, પણ એનાથી બધાનો રસ્તો નથી નીકળતો ને એનાથી એવું પણ નથી હોતું કે હવે કોઈ નવો પેદા નહીં થાય.
એ તો થશે ભવિષ્યમાં, એ પણ થશે, અત્યારે પણ થશે ને અત્યારે છે જ. એવું તો નથી કે નથી. અરે આપણો ફાયદો જ સ્વતંત્ર પત્રકારોનો, જે લોકો કામ કરે છે, અને એ ખોટું પણ નથી, થવું જ જોઈએ અને એવું હજી પણ ભવિષ્યમાં થશે. એટલે બધી જગ્યાએ કોઈ સત્તા, કોઈ પાર્ટી, કોઈ વ્યક્તિ કે એવું ઈચ્છી લે કે અમે અવાજ બંધ કરાવી દઈએ તો કેટલા ના કરાવશો યાર? એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ છે આ દેશના, એ હિન્દુસ્તાન છે. અસલ હિન્દુસ્તાનમાં તો બધું છે. હે, તમારા હિન્દુસ્તાનની કલ્પના કેવી છે એના ઉપર આધાર હોય, બાકી આ હિન્દુસ્તાનમાં બધું છે. આ હિન્દુસ્તાનની ધરતી પર, આ હિન્દુસ્તાનની આવામ પર મને ભરોસો છે, ચાલુ રહેશે આ બધું.
સ્વમાનનો આગળનો રોડમેપ?
બસ સ્વમાન ફરીથી શરૂ કરવા અમે નીકળી ગયા છીએ. અત્યારે બે હજાર સબસ્ક્રાઈબર કોર્સ નવો ક્રોસ થઈ ગયા છે નવી ચેનલમાં સ્વમાનની. સ્વમાનના વ્હાઇટ કલરના બેકગ્રાઉન્ડમાં લાલ કલરના લોગોવાળું નવું સ્વમાન ન્યૂઝનું એક ચેનલ છે યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધે પ્રોપર સ્વમાન જે પહેલેથી હતું એ છે, પણ પહેલાં યુટ્યુબની જે જૂની ચેનલ છે એનો રસ્તો કંઈ નીકળે એના માટેની તૈયારીઓ, પ્રયાસો ચાલુ છે. આશા રાખીએ કે થાય. અત્યારે તો એ આશા બહુ વધારે નથી દેખાતી, અંતિમ તબક્કામાં છીએ. થશે તો એમાં પણ કામ કરીશું, નહીં તો નવી ચેનલમાં બે હજાર સબસ્ક્રાઈબર કોર્સ કરી ગયા છીએ, ફરીથી દર્શકો ત્યાં આવતા રહેશે.
તો આ હતા આપણી સાથે પત્રકાર તુષાર બસિયા. ડર્યા વગર અને હિંમત રાખીને પત્રકારત્વ કરવું એ સૌ કોઈના બસની વાત નથી હોતી, પરંતુ તમે કરવા જ્યારે નીકળો ત્યારે તુષારભાઈ જેમ કહ્યું કે તાકાત અને હિંમત રાખવી પડે, જો નહીં રાખો તો પછી કાંઈ બચશે નહીં. ખેર, તુષારભાઈની જે સફર રહી છે, સ્વમાનની જે સફર રહી છે, બે મહિનાની સફર હતી અને બે મહિનાના સફરમાં રોડો આવ્યો છે, પરંતુ આ રોડાથી અટકાઈ જાય એમ પત્રકારત્વમાં અને એમની ગળથુથીમાં રહેલું નથી. ત્યારે સ્વમાનને પણ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે સ્વમાન પર જે આ મુસીબત આવી પડી છે તે મુસીબત માત્ર એક સ્પીડ બ્રેકર સાબિત થાય અને તેને ઓળંગીને આગળ સ્વમાનની ગાડી ચાલતી રહે, જેથી ગુજરાતના લોકોને એક સ્વતંત્ર પત્રકારત્વનો રસ મળતો રહે અને તેનાથી તે લોકો લાભાન્વિત થતા રહે. આ પ્રકારની સ્ટોરીઓ તમારા સુધી પહોંચાડતા રહીશું. મને અને મારા સાથી જીસાન સૈયદના રજા આપશો. નમસ્કાર.